હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર, વિષય કુહુ, પાઠ ચાર, સિંહ ઘૂઘવે બકરો ભાગે નો વિભાગ બેની સમજ મેળવશું. બાળમિત્રો, આ પાઠના અન્ય વિડીયોઝ તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ ચાર, સિંહ ઘૂઘવે બકરો ભાગે ના પાઠ્યપુસ્તકની વાર્તા, કાવ્ય અને પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ પંદર. ફકરો ધ્યાનથી વાંચો. તેની નીચેના આપેલા શબ્દોને સાચી રીતે લખો અને ફકરામાં એ શબ્દો નીચે લીટી કરો. અહીં ફકરો આપ્યો છે, એ ફકરો વાંચીને તેની નીચે આપેલા શબ્દોને સાચી રીતે લખવાના છે અને ફકરામાં એ શબ્દોની નીચે લીટી કરવાની છે. મારે યુરોપમાં જાત જાતના શ્રોતાગણની આગળ બોલવાનું થતું. એમાં એક વિશિષ્ટ શ્રોતાગણ હતો. એને માટે ખાસ તૈયારી કરવાની જરૂર નહોતી ને તોય સૌથી અણધાર્યા પ્રશ્નો અને વિકટ પ્રસંગો તો એમાં જ ઉત્પન્ન થતા. નજીકના અને દૂરના સગાઓના નાના છોકરા તથા ભત્રીજા ભત્રીજીઓ એ ગણ હતો. તેઓ ભલભલા પત્રકારોને પણ ન સૂઝે એવા પ્રશ્નો પૂછે અને જવાબ માટે અત્યંત આગ્રહ રાખે. એમની સભા ગમે ત્યારે બેસે અને ગમે ત્યારે ઉઠે અને એમના ઉત્સુક ચહેરા ઉપર એક એક વાતનો તરતનો પ્રતિભાવ અંકાતો જાય. આમાં વિશિષ્ટ શ્રોતાગણ, અણધાર્યા, ભત્રીજા, ઉત્પન્ન, પત્રકારો, પ્રશ્નો, અત્યંત, ઉત્સુક અને પ્રતિભાવ એટલા શબ્દોને સાચી રીતે લખીએ. મોટા ભાઈના ઘરના બગીચામાં કુટુંબના ઉપયોગ માટે તરવાનો ગરમ પાણીનો મોટો હોજ છે. આસપાસ ફરવાને, રમવા અને તડકો ખાવા લીલા ઘાસવાળું મેદાન છે. એમાં એ નાના છોકરા ભેગા થાય, દોડે, કૂદે, રમે, પાણીમાં પડે ને બીજાઓને પાડે. આખા વાતાવરણને આનંદની કિકિયારોથી ભરી દે. એમાં પણ અમારી સભા બેસે અને પ્રશ્નોત્તરી થાય અને જ્ઞાનગોષ્ઠી ચાલે. પ્રશ્નોત્તરી અને જ્ઞાનગોષ્ઠી શબ્દો શબ્દ લખીએ હવે. વિશિષ્ટ, શ્રોતાગણ, અત્યંત, અણધાર્યા પ્રશ્નો, ઉત્સુક, ઉત્પન્ન, ભત્રીજી, જ્ઞાનગોષ્ઠી, પત્રકાર, ધારાસભ્ય અને પ્રશ્નોત્તરી. સોળ. જોડીમાં કામ કરો, એકબીજાને શ્રુતલેખન કરાવો અને ચકાસો. બાળમિત્રો, અહીં જોડીમાં કામ કરવાનું છે, એકબીજાને શ્રુતલેખન કરાવવાનું છે અને તપાસવાનું છે.
નામ ત્રણે જ અક્ષરનું પણ દરિયો એટલો વિશાળ કે પોણી દુનિયા જેટલી જગ્યા રોકે. ગજબનો ઊંડો પણ મૂંગો નહીં. ધીંગા મસ્તી કરતો ઘેરે રવે ગાજે. આખું ગામ સમાઈ જાય એવડા મોટા જહાજને તે એક મોજામાં તોડી નાખે. સો હાથી જેવડી એક એવી કેટલી વહેલ તેમાં રહે. ભરતી આવે ત્યારે ગાંડો લાગે, પરંતુ ઓટ આવે એટલે ડાયો થઈ જાય. એના મોજા ફૂફાડા મારે પણ કરડે નહીં. ઘૂઘૂ કરી સૌને ડરાવે, પણ હું તો ડરું જ નહીં, કેમ કે દરિયો તો મારો દોસ્ત છે. સત્તર. તમે દરિયાનો વિડીયો જોયો, પણ ખરેખર આંખ સામે જોયો છે? તે એટલો વિશાળ હોય કે આપણી આખી દુનિયાના ચાર ભાગ કરીએ તો એમાંથી ત્રણ ભાગ એટલે ત્રણ ચતુર્થાંશ જેટલી જગ્યામાં તો દરિયો જ છે. એટલે જ તો તેને મહાસાગર કહેવામાં આવે છે. આ મહાસાગર કેવો કેવો છે તે ગીતમાં જોઈએ. મહાસાગર. ખારા ખારા ઉસ જેવા આછા આછા તેલ, પોણી દુનિયા ઉપર એવા પાણી રેલમ છેલ. આરો કે ઓવારો નહીં, પાળ કે પરતારો નહીં, સામો તો કિનારો નહીં. પથરાયા એ જળભંડાર સમરભર્યા, આભના સીમાડા પરથી મોટા મોટા તરંગ ઉઠી વાયુ વેગે આગળ ધાઈને અથડાતા પછડાતા જાય. ઘોર કરીને ઘોઘવે, ગરજે સાગર ઘેરે રવે, કિનારાના ખડકો સાથે ધીંગા મસ્તી કરતો કરતો ફીણથી ફૂફાડા કરતો ઓરો આવે આઘો થાય. ને ભરતી ઓટ કરતો જાય, ઊંડો ઊંડો ગજબ ઊંડો, માણસ ડૂબે ઘોડા ડૂબે, ઊંચા ઊંચા ઊંટ ડૂબે, હાથી જેવા તૂત ડૂબે, કિલ્લાની કિનારે ડૂબે, તાડ જેવા ઝાડ ડૂબે, મોટા મોટા પહાડ ડૂબે. ગાંડો થઈને રેલે તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ. વિશાળ લાંબો પહોળો ઊંડો એવો મોટો ગંજાવર, એના જેવું કોઈને ન મળે, મહાસાગર તો મહાસાગર. આ ગીત લખ્યું છે ત્રિભુવનદાસ વ્યાસ. વાતચીત કાવ્ય પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, કવિતાની કઈ પંક્તિ ગાવાની મજા પડી? જવાબ, ગાંડો થઈને રેલે તો તો આખી દુનિયા જળબંબોળ જળબંબોળ. આ પંક્તિ ગાવાની મજા પડી. સવાલ બે, જ્યાં ઘણું બધું પાણી હોય એવી કઈ જગ્યા તમે જોઈ છે? જવાબ, જ્યાં ઘણું બધું પાણી હોય એવી ઘણી જગ્યાઓ મેં જોઈ છે. તેમાંથી એક કડાણા ડેમ સરોવર જોયું છે.
ત્રણ, દરિયો કોણે જોયો છે? ક્યાં? તે દ્રશ્યનું વર્ણન કરો. જવાબ, મેં સોમનાથનો દરિયો જોયો છે. દૂર દૂર સુધી પાણી જ પાણી. ભરતી વખતે કિનારાથી દૂર ભાગવું પડે, મોજા કિનારે અથડાય. એનો ઘોઘવાટ પણ જબરો ડરામણો. દૂર કિનારે બેસીને જોવાની મજા આવે. ચાર, દરિયા સાથે યાદ આવે તેવા શબ્દો બોલો. દરિયા સાથે યાદ આવે તેવા શબ્દો: ભરતી, ઓટ, મોજા, સ્ટીમર, હોડી, માછીમાર, દીવાદાંડી, માછલા, કરચલા વગેરે. સવાલ પાંચ, ઊંચા ઊંચા ઝાડના નામ કહો. જવાબ, ઊંચા ઊંચા ઝાડના નામ તાડ, ખજૂરી, નીલગિરી, શાક અને સાદડ વગેરે. છ, પાણીમાં શું શું કરે અને શું શું ડૂબે? જવાબ, બાળમિત્રો, પાણીમાં શું શું તરે અને શું શું ડૂબે તે લખવાનું છે. ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. પાણીમાં કાગળ, પ્લાસ્ટિક, લાકડું, રબર તરે અને પથ્થર, લોખંડ, કાચ ડૂબે. સવાલ સાત, સાબુના ફીણમાંથી પરપોટા કેવી રીતે બનાવાય? જવાબ, સાબુના ફીણને કાચની ભૂંગળીમાં રાખી ફૂંક મારવાથી પરપોટા બનાવાય. સવાલ આઠ, તમને કાગળની હોડી બનાવતા આવડે? તેની રીત કહો. જેને નથી આવડતી તેને શીખવો. જવાબ, મને કાગળની હોડી બનાવતા આવડે. ચોરસ કાગળ લેવો, તેને બે વાર વાળી નાનો ચોરસ બનાવો. પછી એક બાજુ એક અને બીજી બાજુ ત્રણ છેડા રહે તેમ વાળવો. તેનાથી ત્રિકોણ બનશે. પછી તેને વચ્ચેથી ખુલ્લો કરવાથી હોડી બનશે. સવાલ નવ, વાવાઝોડું આવે ત્યારે દરિયો કેવો લાગતો હશે? જવાબ, વાવાઝોડું આવે ત્યારે દરિયો તોફાની બને. મોજા ખૂબ ઊંચે ઉછળે અને કિનારા તરફ ધસી આવે. પવન ફૂંકાય, વરસાદ વરસે, દરિયામાં રહેલી હોડી ઊંધી વળી જાય. દરિયાએ ભયંકર રૂપ ધારણ કર્યું હોય તેવું દ્રશ્ય દેખાય. અઢાર, ઉદાહરણ મુજબ કવિતામાંથી પ્રાસવાળા શબ્દો શોધો. અહીં ઉદાહરણ આપ્યું છે આરો ઓવારો. આ ઉદાહરણ પ્રમાણે પ્રાસવાળા શબ્દો લખવાના છે. અથડાતા પછડાતા, ઊંટ તૂત, તાડ ઝાડ, ધાડ જાય, પોણી પાણી. ઓગણીસ, જોડીમાં કામ કરો, સંવાદ ભજવો. બાળમિત્રો, અહીં સંવાદ ભજવવાનો છે મહાસાગર અને પર્વતનો. મહાસાગર કહે, હાય પર્વતભાઈ. પર્વત કહે, એમ તો મજામાં છીએ, પણ તમારા જેવું અમારું રાજ નહીં હો. તમે તો પોણી દુનિયા પર પથરાયા છો. દુનિયાના લગભગ પંચોતેર ટકા ભાગ પર તો જાણે તમારું જ રાજ. મહાસાગર કહે, હા એ ખરું, પણ એટલે જ અમારે આરો કે ઓવારો નથી, એનું શું? પર્વત કહે, આરો કે ઓવારો એટલે શું?
મહાસાગર, અરે પર્વતભાઈ, તમે એટલુંય ન સમજ્યા? આરો એટલે કિનારો અને ઓવારો એટલે નહાવા ધોવાનો ઘાટ. અને પર્વતભાઈ, અમારે તો પરતારો પણ નહીં બોલો. અને પર્વતભાઈ, અમારે તો પરથારો પણ નહીં બોલો. પર્વત, વળી આ પાછું નવું લાવ્યા? પરથારો એટલે શું એ સમજાવી દો ત્યારે. મહાસાગર કહે, પરથારો એટલે પહોળું પગથિયું. વળી ઘેરે રવે એટલે કે ગાઢ અવાજ કરીને અમે ઉછળી શકીએ, પણ થાક ખાવા બેસીએ ક્યાં? પર્વત, અરે મારા વહાલા દરિયાલાલ, તમારી પાસે સભરભર્યા એટલે કે છલોછલ ભરપૂર પાણી તો છે, પછી બીજું શું જોઈએ તમારે? મહાસાગર, પર્વતભાઈ, અમારી પાસે ચોક્કસ નથી, તમારે હદ તો ખરી. ઘોર ઘોર અવાજ કરીને અમે થાકી ગયા કે અમારે પણ ચોક્કસ સીમાડા જોઈએ, પણ અમારું કોઈ સાંભળે તો ને. પર્વત, ઓહ, મારે સીમાડા છે, પણ હું તો કંટાળી ગયો છું ભાઈ સાહેબ, મારાથી તમારી જેમ ક્યાં ઉછળી શકાય છે? મહાસાગર, હે એમ? પર્વત, તમે નાહક દુઃખી થાવ છો. તમારા મોજા ઉછળી ઉછળીને કેવા ઘૂઘવે છે. ભરતી વખતે તો જોરભેર નજીક સામા દોડી આવે ને ઓટ વખતે દૂર સરી જાય, કેવા મજાના. તમે તો રોજ નવા નવા, હું તો એ જ જૂનો જોગી. મહાસાગર, ભલા દોસ્ત, તું પણ કેવો રળિયામણો છે. આવ ઓરો આવ, પાસે બેસી વાત કરીએ. પર્વત, ના ભાઈબંધ ના, તમારું ગંજાવર શરીર જોઈને મને જરા ડર લાગે છે. હું ડૂબી તો નહીં જાઉં ને? વીસ. ઉપરના સંવાદમાં આપેલા ગુલાબી રંગવાળા શબ્દોને કવિતામાંથી શોધી તેની નીચે લીટી કરો. એકવીસ. સાચા અર્થવાળું વાક્ય શોધો, તેની સામે ખરું કરો. વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ એક, પોણું એટલે આખામાં પા ઓછું. વિકલ્પો છે અ પોણી રોટલી ખાધી અને પા રોટલી બાકી રહેવા દીધી. બ પોણી લોટો છે. ક ભાવિન પોણીમાં છે. સાચો અર્થવાળું વાક્ય કયું છે? અ. આથી તેના પર ખરું કરીશું. બે. સીમાડો એટલે ગામની હદ. હવે વાક્યના વિકલ્પો જોઈએ. અ આંબા પર કાગડાએ સીમાડો બાંધ્યો છે. બ મારું ઘર સીમાડે આવેલું છે. ક ખેતરમાં સીમાડોનું ઝાડ છે. સાચો જવાબ બ મારું ઘર સીમાડે આવેલું છે.
બે, વાયુ વેગે એટલે પવનની ઝડપે. વાક્ય જોઈએ. વાક્ય જોઈએ. અ, બુલેટ ટ્રેન વાયુ વેગે દોડે છે. બ, સિમરન વાયુ વેગે ઊંઘે છે. ક, દરિયો વાયુ વેગે ઊંડો છે. સાચો જવાબ અ, ગરજવું એટલે ગર્જના કરવી, ગાજવું કે મોટેથી બરાડવું. વાક્ય જોઈએ. અ, સિંહ ગરજે ત્યારે બધા પ્રાણીઓ ડરી જાય છે. બ, ધીરજ ધીમે ધીમે ગરજે છે. ક, ચિંટુના જોક્સ પર ચિમનલાલ પેટ પકડીને ગરજવા લાગ્યા. સાચો જવાબ અ, સિંહ ગરજે ત્યારે બધા પ્રાણીઓ ડરી જાય છે. પાંચ, ફૂફાડો એટલે ફૂફવાટો. અ, બિલાડી દૂધમાં ફૂફાડો કરે છે. બ, વાદળ ગરજતા મોર ફૂફાડો કરીને કળા કરવા લાગ્યો. ક, નોળિયાને કોઈ નાગ ફૂફાડો મારવા લાગ્યો. સાચો જવાબ ક, નોળિયાને કોઈ નાગ ફૂફાડો મારવા લાગ્યો. છ, ભરતી એટલે સમુદ્રના પાણીનું ઊંચે ચડવું તે. હવે વાક્ય જોઈએ. અ, ભરતી આજે શાળાએ આવી નથી. બ, કોઠીમાં અનાજની ભરતી આવી તેથી તે ખાલી થઈ ગઈ. ક, દરિયામાં ભરતી આવે ત્યારે મોજા ઊંચે સુધી ઉછળે. સાચો જવાબ ક. સાત, ઓટ એટલે ભરતીનું ઓસરી જવું તે. વાક્યના વિકલ્પો જોઈએ. અ, ભરતી પછી ઓટ આવે જ. બ, ઓટમાંથી રોટલો બને. ક, ચૂંટણીના દિવસે પપ્પા ઓટ આપવા જાય છે. સાચો વિકલ્પ અ, ભરતી પછી ઓટ આવે જ. બાવીસ, દરિયાને બીજું શું શું કહેવાય તે જાણો. ઉદધિ એટલે પાણીનો જથ્થો, જલધિ એટલે જળનો જથ્થો, અંબુધિ એટલે પાણીનો ભંડાર, વારિધિ એટલે પાણીનો ભંડાર, જળનિધિ એટલે જળનો ભંડાર, પયોનિધિ એટલે પાણીનો ભંડાર, મહેરામણ અથવા મહાસાગર એટલે મોટો દરિયો, રત્નાકર એટલે રત્નોની ખાણ અર્ણવ, જળાબ્ધિ, સમુદ્ર, સિંધુ, સાગર, અબ્ધિ વગેરે. હવે પછીની પ્રવૃત્તિ તમે ત્રીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયોઝ તમે પ્લે લિસ્ટ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.